જય હિન્દ દોસ્તો. જુઓ, ગઈકાલના ઓર્ડર તમે જે યોદ્ધાઓએ કર્યા છે એ બધાની બુક છે અત્યારે રવાના થઈ રહી છે. પેકિંગનું કામ છે એ પણ ઓલમોસ્ટ છે પૂરું થઈ ગયું છે. જે યોદ્ધાઓને હજી બુકનો ઓર્ડર કરવાનો બાકી છે, મોડું ના કરતા ઓર્ડર કરી દેજો, એટલે સાથે સાથે તમારી બુક પણ અહીંથી છે એ રવાના થઈ જાય. આ રીતે સરસ મજાના કોમ્બોમાં જે મંગાવે છે જે યોદ્ધાઓ, તો એના કોમ્બો છે એ આવી રીતે આવે છે. જુઓ, આ ત્રણ બુકનો આખો કોમ્બો છે. આ રીતે કોમ્બો આવશે એટલે નિશ્ચિંત રહેજો. તમે જો ઓર્ડર કરો છો તો તમારી સાથે સાથે આવી જ રીતે આખી આખી બુક છે, ત્રણે ત્રણ એ કે ચારે ચારનો ઓર્ડર કર્યો હોય તો આની અંદર ચાર છે, તો ચારે ચાર બુક છે એ સાથે આવી જશે. ક્યાંથી મળે? તો G C A the Khakhi Factory application છે, ઇન્સ્ટોલ કરવાની પ્લે સ્ટોરમાં જઈ, ત્યાંથી જે ઓર્ડર કરી શકો. અને અત્યારે આજે હજી તમારે પેલું કૂપન નાખવું હોય તો કૂપન નાખી અને એનો લાભ છે તમે લઈ શકો. અત્યારે પચાસ ટકા ઓફમાં છે બુક મળી જવાની, તો મોડું ના કરતા એપ્લિકેશન ઉપરથી અત્યારે તમારો કોમ્બો છે એનો ઓર્ડર કરી દો, એટલે વહેલી તકે તમારા સુધી બુક છે ઘરે ફ્રી હોમ ડિલિવરી તરીકે પહોંચી જશે. જય હિન્દ, જય ભારત.